નમસ્કાર ભક્તજનો, Bhakti Ras ચેનલમાં આપનું સ્વાગત છે. નવરાત્રિના 9 દિવસોમાં દેવી દુર્ગાના 9 અલગ અલગ રૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના આ 9 દિવસોમાં 9 રંગોનું ખાસ મહત્વ હોય છે. માનવામાં આવે છે કે આ દિવસોમાં માતાજીના પસંદના કપડાં પહેરવાથી ભક્તોની દરેક મનોકામના પૂરી થાય છે. જાણો નવરાત્રિના કયા દિવસે કયા રંગના કપડાં પહેરવા જોઈએ. 9 એપ્રિલે નવરાત્રિનો પહેલો દિવસ હતો. આ દિવસે માતા દુર્ગાના શૈલપુત્રી અવતાર એટલે કે હિમાલયના દીકરીના રૂપની પૂજા કરવામાં આવે છે. માતા શૈલપુત્રીને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. એવામાં નવરાત્રિના પહેલા દિવસે પીળા રંગના કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે ભક્ત જીવનમાં વિકાસ અને સફળતા મેળવવા માટે માતા બ્રહ્મચારિણીની પૂજા કરે છે. બ્રહ્મચારિણીનો અર્થ થાય છે જે બ્રહ્માજીના દર્શાવેલ આચરણ પર ચાલે. જીવનમાં સફળતા મેળવવા માટે અનુશાસન ખૂબ જ જરૂરી છે. આ દિવસે લીલા રંગના કપડાં પહેરવા જોઈએ. માતા ચંદ્રઘંટા સંતુષ્ટિની દેવી માનવામાં આવે છે. ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. જીવનમાં કલ્યાણ અને સંતુષ્ટિ મેળવવા માટે નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાને જે રંગ પ્રિય છે તે પહેરવો શુભ માનવામાં આવે છે. મા ચંદ્રઘંટાને ભૂરો રંગ પસંદ છે. એવામાં નવરાત્રિના ત્રીજા દિવસે ભૂરા રંગના કપડાં પહેરવા શુભ છે. નવરાત્રિના ચોથા દિવસે દેવી દુર્ગાના ચોથા રૂપમાં માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. આ દેવી ભયને દૂર કરે છે. સફળતાની રાહમાં સૌથી મોટી મુશ્કેલી ભયને માનવામાં આવે છે. માતા કુષ્માંડાને નારંગી રંગ ખૂબ જ પસંદ છે. એવામાં આ દિવસે નારંગી રંગના કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે. નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. આ દેવી શક્તિની દાતા માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ભક્તોને પોતાના કામમાં સફળતા મળવાની શક્યતા છે. માતા સ્કંદ માતાને સફેદ રંગ ખૂબ જ પ્રિય છે. એવામાં આ દિવસે લોકોને સફેદ રંગના કપડાં પહેરવા જોઈએ. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. આ સ્વાસ્થ્યની દેવી છે. જીવનમાં સફળતા મેળવવા માટે શરીરનું નિરોગી રહેવું જરૂરી છે. દેવી દુર્ગાના આ રૂપની પૂજા કરી ભક્ત પોતાને સ્વસ્થ રાખવાનું કામ કરી શકે છે. માતા કાત્યાયનીને લાલ રંગ પસંદ છે. એમાં આ દિવસે ભક્તોને લાલ રંગના કપડાં પહેરવા જોઈએ. દેવી દુર્ગાનું સાતમું રૂપ કાલરાત્રિ છે. એટલે કે જે સિદ્ધિઓ રાતના સમય સાધનાથી મળે છે તે બધી સિદ્ધિઓને આપનાર માતા કાળરાત્રિ છે. તેમની પૂજા નવરાત્રિમાં સાતમા દિવસે કરવામાં આવે છે. માતા કાળરાત્રિને બ્લુ રંગ એટલે કે વાદળી રંગ પસંદ છે. એવામાં આ દિવસે વાદળી રંગના કપડાં પહેરવા જોઈએ. નવરાત્રિના આઠમા દિવસે પોતાના કર્મોમાં કાળા આવરણથી મુક્તિ મેળવવા માટે, આત્માને ફરીથી પવિત્ર અને સ્વચ્છ કરવા માટે દેવી દુર્ગાના આઠમા રૂપ મહાગૌરીની પૂજા કરવામાં આવે છે.
માતા મહાગૌરીને ગુલાબી રંગ ખૂબ જ પ્રિય છે. આ દિવસે ભક્તોએ ગુલાબી રંગના કપડાં પહેરવા જોઈએ. માતા દુર્ગાનું નવમું સ્વરૂપ છે સિદ્ધિદાત્રી માતા. ભગવાન શિવે દેવીના આ સ્વરૂપથી ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. તેમની પૂજા નવરાત્રિના નવમા દિવસે કરવામાં આવે છે. તેમને જાંબુડિયો રંગ ખૂબ જ પસંદ છે. આ દિવસે ભક્તોએ જાંબુડિયા રંગના કપડાં ધારણ કરવા જોઈએ. આ રીતે તમે નવરાત્રિના 9 દિવસોમાં અલગ અલગ રંગના કપડાં પહેરી અને માતા દુર્ગાને પ્રિય થઈ શકો છો.